હલો મિત્રો, અમે કાલે પાટણ ગયા હતા તો ખજૂર લાવ્યા હતા. ખજૂર એટલે ખારેક, ખારેક લાવ્યા હતા. જો આ ખારેક જ્યારે અમે લેવા ગયા ત્યારે તો સરસ અમને બતાવી હતી અને સરસ હતી પણ લારી. અમે એ જોઈને ખારેક લીધી. અમને એમને ખાવા માટે ખારેક એક આપી તો અમે ખાધી. ખાધી તો સરસ લાગી, મીઠી. પણ એમાં એવું થયું કે વિશ્વાસથી અમે એની જોડે 1 કિલો ખારેક લીધી. કિલો ખારેકના પૈસા પણ આપી દીધા અને એને ખારેક અમને સારી બતાવી, તોલમાં પણ સારી તોલી એને તરાજવામાં. પછી થેલીમાં ભરીને એને પેક કરી. એવામાં અમે પાકીટમાંથી પૈસા કાઢતા હતા તે વખતે એને કઈ રીતે થેલી બદલી દીધી એ અમને ખબર ના રહી અને વિશ્વાસથી અમે એ થેલી અમારી થેલીની અંદર મૂકી દીધી અને ઘરે લાવ્યા તો અમે અમદાવાદ આવી ગયા ને અમદાવાદ આવીને આ થેલી ખોલી તો અમને ખારેક એકદમ ખરાબ એને આપી. જો, એકદમ ખરાબ આપી ખારેક. આ ખારેકની અંદર દુર્ગંધ પણ આવે છે, ખરાબ. તો મિત્રો, અમે તો છેતરાઈ ગયા પણ તમે ના છેતરાતા. તમે ખાસ ધ્યાન રાખજો કે જ્યારે તમે કોઈ બી પણ વસ્તુ લેવા જાઓ ત્યારે ચેક કરી લેજો. તમારી થેલીમાં મૂક્યા પહેલાં ચેક કરી લેજો કે જેથી અમારી જેમ તમે છેતરાઈ ના જાઓ. તો જો આ પાટણની ખારેક, આ પાટણથી ખારેક આવી છે અમદાવાદ અને અમદાવાદમાં આવ્યા પછી અમને ખબર પડી. જો અમે પાટણ રહેતા હોય તો ત્યાં જઈએ, પણ હવે તો અમે અમદાવાદ આવી ગયા. અમદાવાદ આવ્યા પછી અમે કંઈ કરી શકીએ નહીં, કેમ કે ખારેકની કિંમતના અમારું ભાડું સરખું ના થાય. એટલા માટે કે તમે પણ છેતરાઈ ના જતા, તમે ખાસ ધ્યાન રાખજો. પાટણમાં વધારે પડતી છેતરપિંડી વધારે ચાલે છે. તો મિત્રો, આ વીડિયો જોઈને તમને તો ખબર પડી જ છે કે પાટણમાં ઘણા ઘણા લારીઓવાળા છેતરતા પણ હોય છે. તો મિત્રો, તમે પણ છેતરાતા નહીં અને તમને મારો વીડિયો ગમ્યો હોય તો શેર કરજો કે જેથી બીજું કોઈ છેતરાઈ ના શકે. બાય મિત્રો.